તો દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જંબુસરના ઉમરા ગામેથી. જંબુસર તાલુકાના ઉમરા ગામ તથા ઉબેર ગામમાં આજરોજ નોમના દિવસે રામદેવ પીર દાદાના મંદિરે નેજા ચડાવવામાં આવ્યા છે. જંબુસર તાલુકાના ઉબેર ગામે આજરોજ રામદેવ પીર દાદાના મંદિરે નેજા ચડાવવામાં આવ્યા. ઉમરા ગામ તથા આજુબાજુ ગામના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ગામની ગલીઓમાં ડીજે સાથે નેજા લઈને લોકો ફર્યા બાદ રામદેવ પીર દાદાના મંદિરે નેજા ચડાવવામાં આવ્યા હતા. ત્યારબાદ દહરી ગામના હરીશભાઈ મોટીભાઈ તરફથી મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો લાભ સૌ ભાવિક ભક્તોએ લીધો હતો. જ્યારે ઉબેર ગામમાં પણ રામદેવ પીર દાદાના મંદિરે નેજા ચડાવવામાં આવ્યા હતા. ઉબેર તથા આજુબાજુ ગામના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ત્યાં પણ ગામમાં ડીજે સાથે લોકો નેજા લઈને ગામમાં ફર્યા હતા. ગામના રામદેવ પીર દાદાના મંદિરે નેજા ચડાવવામાં આવ્યા હતા. જ્યાં નેજા ચડાવ્યા બાદ ગજેરા ગામના જગદીશભાઈ માસ્તર તરફથી મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યારે ભાવિક ભક્તોએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો. તોશિફ સિંધાનો રિપોર્ટ, NEWS TODAY, Jambusar.
ઉમરા ગામ, તાલુકો જંબુસર, જિલ્લો ભરૂચ. ઉમરા ગામના સમસ્ત જાતિના લોકો દૂર દૂરથી અહીંયા નેજા ચડાવવા આવે છે. અહીંયા કઈ વર્ષોથી નેજા ચડાવવામાં આવે છે અને દર વર્ષે અહીંયા નેજા વધતા જાય છે અને દરેકની મનોકામના પૂરી થાય છે અને ભાવિ ભક્તો દૂર દૂરથી આવે છે અને લાવો લે છે. અમારા ગામમાં બધો સહ સહકાર આપે છે અને આખું ગામ બધા નેજા ચડાવે છે. ગઈ સાલ 162 નેજા હતા, આ સાલ લગભગ હજુ 160 કે 155 જેવા નેજા થઈ જશે. કઈ હજુ અમે લેવા જઈએ છીએ નેજા. જય અલખધણી, જય રામાપીર. અને અમારું જૂનું મંદિર હતું પહેલાં 1977માં, અત્યારે અમે નવું બનાવ્યું 2016માં અને અત્યારે 2024માં બધું કરીએ છીએ.